આવી ડિટેલમાં કીધું. અહીંયા હવે ગ્રાઉન્ડમાં જે ઊભા રહી જાય છે એવા કેન્ડિડેટ માટે તમે મિત્રો ઘરે જ રહેજો. તમારે ત્યાં ઊભું રહેવું હોય તો ત્યાં કાંઈ દાટી નથી, બરોબર? બીજાને જેને પાસ થવું છે એને પાસ થવા દેજો. અને આ રિક્વેસ્ટ નથી કરતો, કહું છું, બરોબર છે, કે જેને પાસ થવું છે એને હેરાન કરવા હું લેવા જાઉં છું? તમે ઘરેથી જાઓ, ત્રણ ચાર જણા તમારી હારે આવે છે, બરોબર? ચાર પાંચ જણા તમારી હારે આવે, મૂકવા આવે ભાઈ અથવા બહેનને, અને ત્યાં જઈને તમારે હાલવું છે ને પાછો મારો દીકરો હાલે ક્યાં? પાછો ઠેઠ અંદર આય આય અહીંથી અડીને હાલશે અહીંયા. એટલે બીજાને નડવા જ જવાનું નક્કી કરી નાખ્યું છે કે નડવું છે બસ, આને હું પાસ ન થાવ, ગામ પાસ ન થવું જોઈએ એમ. તો આવા કેન્ડિડેટ છે એ ઘરે જ રહેજો, કાંઈ કામ નથી ત્યાં, બરોબર? તમે નથી કર્યું કાંઈ જીવનમાં, પણ બીજો જે લાયક ઉમેદવાર છે એને તો કરવા દો. ખ્યાલ આવે છે? એટલે ઘરે જ રહેજો, બરોબર? આવા રાકાઓને ઘરે રહેવાય ને ગ્રાઉન્ડ દેવા જવાય જ નહીં. હાલવા જવું છે ત્યાં બાપાની શું દાટી છે? તો ઘરે બેહીને ભાઈ શાંતિથી હુઈ જા ને આગલા દિવસ પિકનિક મનાવવા દોડ્યો જશો, બરોબર છે? એવી દીકરીઓ, એવી બહેનો તે ઘરે જ રહેવાનું, બરોબર? જેને દોડવું છે, પાસ થવું છે, એને એને દોડવા દેજો. એટલે વચ્ચે આવી નડતા નહીં કોઈને, બરોબર? બીજાની કારકિર્દીની પત્તર ન ઠોકી નાખતા. તમારે જ પાસ નથી થવું, પણ હારવાર એક બેન લેતા જાઓ, એ ધંધીના ન કરતા. એટલે ઘરે રહેજો મહેરબાની કરીને. એવા તમામ કેન્ડિડેટ જેને હાલવા જવું છે ને એને ઘરે જ રહેવાનું. અવડા મોટા છે, બાવી બાવી પચીસ પચીસ વર્ષના, અને ત્યાં દાટી શું હાલવા જવા? ઘરે રહે ને ભાઈ, ફોર્મ જ ન ભરાય તારે. હાલવા જવું છે ત્યાં એને એમ હોય કે હું આ હાલીના ગ્રાઉન્ડ આમ પાસ કરી નાખી, ત્રણ પેઢી આવશે તો એ પાસ નહીં થાય. ખ્યાલ આવે છે? એટલે ઘરે જ રહેજો. આવા જેટલા કેન્ડિડેટ છે એ ગામને નડવા ન જતા. તે તો તારા જીવનમાં કંઈ કર્યું નહીં, પણ બીજાનું સુધરે છે, બીજાની પેઢી સુધરે છે તો એને સુધરવા દેજે ભાઈ, બરોબર? અથવા એ બહેનોને રિક્વેસ્ટ છે કે ઘરે રહેજો. હાલવા વાળા છે, હા, તમે ગયા, બાય ચાન્સ કોઈ પ્રોબ્લેમ આવી તો અહીંયા હાલો, કોઈને નડવા નહીં, અથવા શાંતિ બેસી જાય ને વ્યવસ્થા કરી છે, નથી દોડાતું, નથી હલાતું, ત્યાં હાલો, ભૂલમાં તું પોગી ગયો તો ત્યાં અહીંયા બેસી જાઓ. એટલે બીજા જેને પાસ થવું છે એને તો આપણે નડતા બંધ થાય. ખ્યાલ આવે છે? તો એવા તમામ યોદ્ધાઓ જે છે આ વિડીયો પોગાડજો, એવા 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 સુધી આ વિડીયો પહોંચાડજો, બરોબર? તો એ બધાને રિક્વેસ્ટ નહીં, રિક્વેસ્ટ તો કરવાની જ ન, હાલીને જતા નો રિક્વેસ્ટ કરવાની હોય, બરોબર છે? એટલે એને છે ને આ સાઈડમાં જ વહી આવવાનું ભાઈ, જેને હાલીને જવું છે આ નડતા નહીં ભાઈ બીજાને, બરોબર છે? ઓકે. અને આપણે GCA ટીમનો છેલ્લો સંદેશ દોસ્તો.